વાહ રે વાહ, આ જો રાજાશાહી છે. કોઈ ઘરની ચિંતા, કંઈ કામ ધંધો કરવો નહીં, બસ આખો દિવસ રાજકુમારની જેમ આરામ જ કરવો છે. ઓ રાજકુમાર, ક્યાં સુધી આમને આમ ઘરે પડ્યા રહેશો? હવે કંઈ કામ ધંધો કરવાની ઈચ્છા છે કે નહીં?
હમ કામ ધંધો કામ ધંધો તો મજૂર લોકો કરે માં. મારે તો કંઈક મોટો બિઝનેસ કરવો છે અને એક સામટા જ પૈસાના ઢગલા કરી દેવા છે.
હમ ભાઈ, સાંભળો પેલાની વાત. ઘરમાં ખાવાના ફાંફા છે અને વાતો મોટી મોટી કરે છે.
અબે, તું અમને ખવડાઈ જાય છે. અને સાંભળ, જે હું મોટી મોટી વાત કરી રહ્યો છું ને એ આજ નહીં તો કાલ હકીકતમાં કરીને જ બતાવીશ.
ઓય મૂકને, તુંય શું આ લોકો સાથે મગજમારી કરે છે? પહેલાં મને એમ કે તારે હવે આગળનું કંઈ વિચારવાનું છે કે નહીં?
હા માં, વિચારવાનું છે ને. લાયજે સો રૂપિયા છૂટા આપજે, હું જાઉં ગામ બાજુ આંટો મારવા અને કંઈક બિઝનેસનું પણ સેટિંગ કરતો આવું.
હમ સો રૂપિયામાં બિઝનેસનું સેટિંગ કરશે.
આ લે, તારા તો બસ રોજના આ જ ધંધા છે. રોજ સો રૂપિયા લઈ જવાના અને રખડીને પાછું ઘરે આવી જવાનું.
માં, તું ચિંતા ના કર, આજ નહીં તો કાલ આ તારા સો રૂપિયાને હું લાખોમાં જરૂર બદલીને બતાવીશ.
હા હા હા.
હમ રોજ તો આમ તેમ રખડીને હું મારો દિવસ પૂરો કરી નાખું છું, પણ આજના દિવસની શરૂઆત આ મંદિરથી કરવા દે.
હે મારી માં, તમને તો ખબર જ છે ને કે મારા સપના બહુ મોટા મોટા છે અને મને એ પણ ખબર છે કે મહેનત કર્યા વગર મારા એક પણ સપના પૂરા નથી થવાના. માં, મારે મહેનત તો કરવી જ છે, પણ મારો ખુદનો બિઝનેસ સ્ટાર્ટ કરીને. હું કોઈના હાથ નીચે રહીને કામ કરવા નથી માંગતો. તો પ્લીઝ મારી માં, આજે હું તમને દિલથી પ્રાર્થના કરવા આવ્યો છું, મને સારો રસ્તો બતાવો. અલે, આ શું કરે છે? માટીમાં પડેલી બ્રેડ ખાય છે? ફેંક આને.
હા હા હા
બહુ ભૂખ લાગી છે એમ? સારું, તો ચિંતા ના કર, હું આપું છું પૈસા, એનું કંઈક ખાઈ લેજે. જો આ સો રૂપિયા મારી જોડે રહેશે તો સિગરેટ ને આમ તેમ પૂરા થઈ જશે. એના કરતાં આને આપી દેવા દે, બિચારો પેટ ભરીને કંઈક ખાઈ તો લેશે. આ લે, મારી જોડે ખાલી સો રૂપિયા જ છે. આ પૈસા તું કોઈ લારી કે હોટલવાળાને આપીશ તો એ તને જમવાનું આપશે.
હા હા હમ હા
આ શું, લોટરીની ટિકિટ? હા, તારા જોડે ક્યાંથી આવી?
હા હા હા
અચ્છા, રસ્તામાંથી મળી એમ?
હા હા હા
આ સો રૂપિયાના બદલે હું આને રાખી લઉં એમ?
હા.
હા, વાંધો નહીં, પહેલાં તું જા અને ક્યાંકથી કંઈક જમી લે. હમ પચાસ લાખ રૂપિયા અને ગોલ્ડન કલર બાઇકનું ઇનામ છે આ લોટરીની ટિકિટ ઉપર. હવે આટલું બધું રિયલમાં આપતા હશે ખરી આ લોટરીવાળા? લાઈને આના પર નંબર આપેલો છે, કોલ કરીને પૂછવા તો દે આ લોટરીનું રિઝલ્ટ ક્યારે આવશે.
Hello, Golden Rashi lottery speaking.
Hello, મારી જોડે એક લોટરીની ટિકિટ છે.
सॉरी सर, क्या आप हिंदी में बात कर सकते हैं?
जी मैम, मेरे पास एक लॉटरी का टिकट है जिस पे पचास लाख और गोल्डन कलर बाइक का इनाम रखा हुआ है। तो बस मुझे ये जानना है कि इसका रिजल्ट कब आएगा।
ओके सर, क्या आप अपनी टिकट का नंबर बता सकते हो?
जी ma'am, double one zero zero one eight.
Sir, आपकी लॉटरी का रिज़ल्ट कल सुबह दस बजे हो जाएगा।
ओके मैम, और मुझे पता कैसे चलेगा कि कौन जीता है ये इनाम?
मैं आपका नंबर ऐड कर लेती हूँ। अगर आपको लॉटरी लग गई तो मैं कॉल बैक करूँगी।
हाँ ठीक है, कोई बात नहीं।
जी सर, धन्यवाद।
આ શું, આનું દિમાગ ફરી તો નથી ગયું ને? મારી જોડે બેસવાની જગ્યાએ ત્યાં બેસી ગઈ. ઓ મહારાણી, શું થયું? કેમ આજે આટલા ગુસ્સામાં લાગો છો?
તો બીજું શું કરું? તારે તો આગળનું કંઈ વિચારવું છે નહીં, બસ આખો દિવસ ગામના વડલા તોડવાના અને આમ તેમ રખડવાનું. અને આ શું છે તારા હાથમાં? લોટરીની ટિકિટ? આ વળી પાછા નવા ધંધા ચાલુ કર્યા?
અરે ના ના, એ તો હમણાં થોડી વાર પહેલાં આ મંદિરે એક છોકરો નીચે પડેલી બ્રેડ ખાતો હતો, તો એને જોઈને મને એના ઉપર દયા આવી ગઈ, તો મેં એને સો રૂપિયા આપ્યા અને એના બદલામાં એ મને આ ટિકિટ થમાઈને ગયો.
જો પ્રકાશ, આવા ધંધા કરવાથી કંઈ જ નથી વળવાનું. અને તને ખબર છે ને કે મારા ભાઈએ તને શું કીધું છે? તું એમના હાથમાં પાંચ લાખ રૂપિયા આપીશ તો જ એ મારા લગ્ન તારી જોડે કરાવવા રાજી થશે.
હા, મને ખબર છે અને હું એ જ પ્લાનિંગમાં છું. કંઈ નોકરી કરવાથી મારી જોડે થોડી પાંચ લાખ રૂપિયા ભેગા થઈ જશે. અને સાચું કહું ને તો તારા ભાઈ બહુ એટલે બહુ જ કંજૂસ છે. એમના જોડે લોટ રૂપિયો હોવા છતાં એ એક પાંચ લાખ પાછળ પડ્યા છે. ચૂપચાપ રાજી ના થઈ જાય આપણા લગ્ન માટે?
વાહ વાહ, શાબાશ. હું રાજી થઈ જઉં આ મારી બેનના લગ્ન તારી જોડે કરાવવા માટે એમ? જેના જોડે ના કંઈ કામ છે કે ના કંઈ ધંધો, બસ ખાલી વાતો કરતા આવડે છે મોટી મોટી. અને નિધિ, મેં તને શું કીધું તું? તારે ગામમાં જવું હોય તો જા, પણ આ હરામીને મળતી નહીં. તો શું કામ એના જોડે? ચલ છાની માની ઘરે. અને તું પાંચ લાખ રૂપિયા હાથમાં આવે ને તો જ આના સપના જોજે, બાકી આની સામે જોવાની પણ હિંમત ના કરતો. હમ.
ખરેખર જો આ દુનિયામાં વટથી જીવવું હોય ને તો પૈસા જ જરૂરી છે. લાગતું તો નથી કે આ લોટરીની ટિકિટ મારું નસીબ બદલી શકે, પણ હે મારી માં, જો તમે મારા ઉપર દયા કરવા માંગતા હોય ને તો ખાલી આ લોટરી મને લગાવી દેજો.
Hello, congratulation sir, one one double zero one eight number वाली लॉटरी आपको लग गई है। आप पचास लाख और गोल्डन कलर बाइक के मालिक हो चुके हैं। मैं आपको लोकेशन सेंड कर रही हूँ, वहाँ आके अपना इनाम ले जाइए।
મારી!
અરે, શું થયું એ પેલા કહીશ મને?
ગઈકાલે મેં તને કીધું તું ને કે તારા સો રૂપિયાને હું આજ નહીં તો કાલ લાખોમાં બદલીને જ રહીશ, તો તારા એ જ સો રૂપિયાના લીધે આજ આ તારો દીકરો પચાસ લાખનો માલિક થઈ ગયો છે.
પચાસ લાખ?
તું મજાક તો નથી કરી રહ્યો ને? મને ચક્કર આવી રહ્યા છે.
ના માં ના, ગઈકાલે જે હું લોટરીની ટિકિટ લઈને આવ્યો હતો ને એ મને લાગી ગઈ છે. તું ખાલી વેઇટ કર, હું આમ ગયો ને આમ મારું ઇનામ લઈને આવ્યો.
સાંભળ્યું ભાઈ, પચાસ લાખની લોટરી લાગી છે.
કિશન, જો આ પચાસ લાખ આપણી જોડે આવી જાય તો મારી જોડે એક જોરદાર પ્લાન છે. ફોન કર આપણા દોસ્તોને, બોલાય બધાને અહીંયા.
હમ, સમજી ગયો ભાઈ.
હા, બોલ કિશન.
પ્રદીપ, ફટાફટ આપણા બધા દોસ્તોને લઈને મારા ઘરે આય, એક જોરદાર કામ કરવાનું છે.
હા, વાંધો નહીં, ચાલ આયા બે જ મિનિટમાં. બોલ કિશન, શું કામ પડ્યું અમારું?
ભાઈ, કહી દો આપણો પ્લાન આ લોકોને.
વાહ, શું વાત છે! તો તો આવા કામમાં વાર શેની, ચલો ઉઠાઈ લઈએ.
હમ જા કિશન, ઘરમાંથી તલવાર લેતા આય.
આમ એક ધારું ચમકીને શું જોઈ રહી છે? આમ મારું જ બાઇક છે. કીધું તું ને તને કે પૈસાવાળો બનીશ તો એક ઝાટકે જ. ચાલ અંદર, આજે તો તારા ભાઈનું પણ ચેપ્ટર પૂરું કરી નાખું. ગઈકાલે શું કહેતા હતા ભરતસિંહ કે પાંચ લાખ રૂપિયા હાથમાં આવે તો જ મારી બેન સામે જોજે. આ જુઓ, પાંચની જગ્યાએ પૂરા પચાસ લાખ હાથમાં લઈને આવ્યો છું.
ક્યાંયથી? બેંક બેંક લૂંટીને તો નથી આવ્યો ને?
બેંક નહીં, આજે મને પચાસ લાખની લોટરી લાગી છે અને એમાંથી સૌથી પહેલાં હું તમને પાંચ લાખ દેવા આવ્યો છું. એક મિનિટ હો. હમ આ દુશ્મનનો ફોન મારામાં ક્યાંથી? બોલ કિશન.
પ્રકાશ, પચાસ લાખ રૂપિયા તારા હાથમાં આવી ગયા કે નહીં?
હા, આવી ગયા ને, પણ તારે એનાથી શું?
મારે એનાથી શું એમ? એક મિનિટ, લે વાત કર.
દીકરા, આપણા હરામી પાડોશીએ મને જબરજસ્તી કિડનેપ કરી લીધી છે.
માં, ક્યાં છે તું? મને કે, હું આવું ત્યાં.
એ પ્રકાશ, મારી વાત ધ્યાનથી સાંભળ. હું તને લોકેશન નાખું છું, ત્યાં આવીને એ પચાસ લાખ રૂપિયા ચૂપચાપ અમને આપી દે, નહીં તો આજે તારી માનું માથું ધડથી અલગ થઈ જશે.
નહીં, તમે લોકો મારી મમ્મીને કંઈ ના કરતા, હું પૈસા લઈને આવું છું ત્યાં.
અને આ સાંભળ, પચાસ લાખ રૂપિયામાંથી એક રૂપિયો પણ ઓછો ના થવો જોઈએ.
અરે પ્રકાશ, શું થયું?
અમારા હરામી પાડોશીઓએ મારા મમ્મીને કિડનેપ કરી લીધા છે અને આ પચાસ લાખ રૂપિયા એ લોકો માંગે છે. મને માફ કરજે નિધિ, હાલ હું તારા ભાઈને આમાંથી એક રૂપિયો પણ નહીં આપી શકું, કેમ કે મારી માના જીવનનો સવાલ છે.
એ તલવાર હટાય મારી માના ગરદનથી, હું પૈસા લઈને આવી ગયો છું.
પૈસાની બેગ ત્યાં જ મૂકી દે અને આઈને લઈ જા તારી માને.
ચલ માં, ઊભી થા, જઈએ ઘરે.
આગો જા, દૂર રે મારાથી. મેં મારા મનમાં પણ નહોતું વિચાર્યું કે મારો દીકરો આટલો ડરપોક હશે. તે આ લોકોને પૈસા આપીને, એમનાથી ડરીને તે મને બચાવી. એના કરતાં આ લોકોના આંતરડા ચીરી નાખ્યા હોત તો મને ગર્વ થાત કે મેં એક સાવજને જન્મ આપ્યો છે.
આ વાત છે એમ તો હવે જો આ તારો હાવજ કેવો બગડે છે.
સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. એ પરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે ઝેર. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે ઝેર. લોકો પૂછે હાવ જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર યા કોણ. ટાઈગર ટાઈગર ની રીતે વાલા
કિશન,
એ આવજ આવજની રીતે વાલા. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. બરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે જ્યારે લોકો પૂછે હાવ જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર યા કોણ.
રોજ રોજની ભડવાખાની હતી તમારી, પણ આજથી એ પૂરી. બરોબર ને માં?
હા, હવે એકદમ બરાબર.
શાબાશ પ્રકાશ, શાબાશ. ખરેખર આજ માની ગયો તને. જેવા જ તારા હાથમાં પૈસા આયા એવો જ સૌથી પહેલાં તું મારા ઘરે આવ્યો નિધિનો હાથ માંગવા. અને એ પછી જ્યારે તને ખબર પડી કે તારા મમ્મીનો જીવ જોખમમાં છે, તો ત્યારે તેના તારા પ્રેમની ચિંતા કરી કે ના પચાસ લાખની. અને તારું આવું નેચર જોઈને મને એક વાત તો સમજાઈ જ ગઈ કે તારા જેવો દીકરો ક્યારે મારી બેનને તકલીફ નહીં પડવા દે. હવે મારે એક રૂપિયો પણ નથી જોતો, મને મંજૂર છે તમારા બંનેનો સંબંધ.
તો મિત્રો, કેવી લાગી તમને મારી આ સ્ટોરી? અને હા, આપણી આ સ્ટોરી ફક્ત મનોરંજન માટે જ હતી, એટલે હું મારા તમામે તમામ ચાહકોને કહી દઉં છું કે જીવનમાં ક્યારે એવું વિચારીને ના બેસી રહેતા કે મારી જોડે આમથી કે ત્યાંથી પૈસા આવે તો હું કંઈક કરું. જ્યાં સુધી તમે કંઈક કરશો નહીં ને ત્યાં સુધી તમારી જોડે એક રૂપિયો પણ નહીં આવે. જો રૂપિયાને તમારા જોડે લાવવો હોય ને તો ના જુઓ રાત કે ના જુઓ દિવસ, બસ દિલથી મહેનત કરો. આજ નહીં તો કાલ જરૂર સફળ થશો. જય માતાજી.
બરોબર છે, બરોબર છે, જય હો.